Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું સંતરામાંથી બનતું જ્યુસની રેસીપી. તો આ જ્યુસ પીવાની ખૂબ જ મજા આવે તેવું છે. આ જ્યુસ ઠંડુ ઠંડુ, ફ્રેશ અને એકદમ નેચરલ એવું આ જ્યુસ છે. નાના બાળકોથી લઈ અને મોટા વ્યક્તિઓને પણ ખૂબ જ પીવાની મજા આવે તેવું આ જ્યુસ છે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં એકદમ ફ્રેશ એવા સંતરા લીધા છે. બહુ લીલા નહીં તેવા લીધા છે અને બહુ પીળા પણ નહીં. તો હવે તેને આપણે કટિંગ કરી લઈશું. તો આ રીતના આપણે પહેલાં બે ભાગ કરી લઈશું. તો આવી રીતના બે ભાગ કરી લઈશું બધા સંતરાના. તો તમે જોઈ શકો છો કે મેં આ રીતના સંતરાના બે ભાગ કરી લીધા છે. તો હવે મેં અહીંયા સંતરા કાઢવાનું એક બાઉલ લીધું છે. તો તેમાં આ રીતના આપણે સંતરાને વચ્ચે આ રીતના મૂકવાનું છે. પછી આ રીતના તેને પ્રેસ કરતા જશું એટલે અંદરથી જે રસ છે તે બધો જ બહાર આવી જાય. હવે આવા બધા સંતરાનું આ રીતના આપણે રસ કાઢી લઈશું. તો આ રીતના ઢાંકણ ખોલી અને ચેક કરી લે તો આપણો રસ જે છે તે એકદમ સરસ નેચરલ એવો નીકળી ગયો. તો એક બધો જ જે રસ છે તે આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો હવે થોડું આપણે એક ટેબલ સ્પૂન જેટલો જલજીરા પાવડર એડ કરીશું. એક ટેબલ સ્પૂન ખાંડ એડ કરીશું અને એકદમ સરસ મિક્સ કરી લઈશું.
તો આપણું જે સંતરાનો જ્યુસ છે તે એકદમ સરસ બનીને રેડી થઈ ગયું છે. તો તેને આપણે ગ્લાસમાં ટ્રાન્સફર કરી લઈશું. ગ્લાસ લઈશું, તેમાં બરફના ટુકડા એડ કરીશું. તો આપણે જે સંતરાનું જ્યુસ બનાવેલું છે તે એડ કરીશું. અને જે સંતરાની મેં સ્લાઇડ બનાવેલી છે ગોળ, તે આ રીતના મૂકી દઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું સંતરામાંથી બનતું જ્યુસ એકદમ સરસ એવું બનીને રેડી થઈ ગયું છે. તો આ જ્યુસ ઉનાળામાં પીવાની કે શિયાળામાં ગમે ત્યારે તેને તમે પી શકો એવું એકદમ સરસ આ નેચરલ અને ફ્રેશ ઠંડુ ઠંડુ જ્યુસ બનીને એકદમ સરસ રેડી થઈ ગયું છે. તો આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ અને પીવાની તો ખૂબ જ મજા આવે તેવું આ જ્યુસ છે. તો મિત્રો, હવે આપણે નવા વિડીયા સાથે ફરી મળીશું. Thank you for watching.